આયલા, રાજકોટમાં તો જબરજસ્ત ટ્રાફિક છે. શું કરશું? આપણે જાય છે ગોંડલ ચોકડી અને ટ્રાફિક મારું દીકરું માંડ કાઢી ભાઈ, ફીણ આવી જાય. રાજકોટમાંથી આ રોડ ઉપર, ગોંડલ રોડ ઉપર જવું હોય ને માથા પર ચોકડી હતી, હા, જંગ જીતા જેવું જાણે આમ કરણ ને દુર્યોધન ઓલું યુદ્ધ જીતી ગયા હોય ને એ રીતે ફિલિંગ્સ આવે યાર. રંગીલું રાજકોટ રે. આવું છે ભાઈ. કેવું લાગે ને ગાડીમાં બેઠો બેઠો જ વીડિયો બનાવી દો, તમે ગારું દેતા હશો ને. શું કરીએ યાર, બાયણે તો પછી એકચ્યુઅલીમાં તડકો હોય ને. હે ભગવાન, રાજકોટમાં તો જબરજસ્ત ટ્રાફિક છે. ગુંદાવાડી રોડ ઉપર આપણે ગાડી ઘુસેડીને બેસી ગયા છીએ. બહાર નીકળીએ તો પાર્કિંગ નથી, એટલે અંદર બેઠા છીએ. દોસ્તાર અહીંયા આવે છે એટલે એમને મોબાઈલ પણ આપી દઈએ અને પછી આપણે નીકળી જઈશું આપણા ઘર બાજુ. ભગવાનનું નામ લઈ. મગજ મુકાઈ ગયું છે, આપણે મસાલા મૂકી દીધા છે, એટલે મસાલા વગેરે આપણે પણ હવે કંઈ ગમે નહીં એવું બધું થઈ ગયું છે. કંઈ વાંધો નહીં, તમાકુ દઈને મોજ કરીએ. અત્યારે ખેડૂતથી કામ હલાવીએ છીએ. શું કેવું તમારું? જે જે લોકો ખેડૂત ખાતા હોય કોમેન્ટ મારજો જોઈએ મને. રાજકોટની અંદર તો તમને દેખાય જ છે. હા, અત્યારે સિઝન છે કે રાજકોટમાં તિબેટીયન માર્કેટ હતી, મેં જોઈ છે. બહુ જ સારા જેકેટ છે, એટલે જો તમને શોર્ટલી, હા, જેકેટ હાઈ રેન્જમાં આવે છે, જો કે 2000 રૂપિયા, 2500, 2200, 1800. પણ યાર ખરેખર જેકેટ એક નંબર મસ્ત હોય છે. તમે રાજકોટ આવતા હો તો, અને ગોતવી સાવ સહેલી છે. એસટી બસ સ્ટેન્ડ જે મેન છે રાજકોટની અંદર, એની એક્ઝેક્ટ બાજુમાં છે, અત્રાદી બાજુ. હા, હવે જે સમજવાળા હશે અત્રાદી બાજુમાં સમજી ગયા હશે, અને બાકી કહું તો ગોંડલ બાજુનો રોડ જે જાય ને સર્વિસ રોડ, એ બાજુ તમે જોઈ શકો છો નજારો રાજકોટની શિવશક્તિ. અહીંયા મીઠાપુર ભાટી અંદર આવે આખી. હવે મારા મેડમ આવી જાય ને. ઓ ભગવાન, ફાઇનલી આપણે રાજકોટ રિંગ રોડ ઉપરથી પણ નીકળી ગયા છીએ. હવે બાયપાસ ફટાફટ આપણે જામનગર હાઈવે ચડી જાય ને તો જાન છૂટે આપણને. ક્યારેય રાજકોટ સટશે નહીં. હા, રાજકોટ રંગીલું બધી વાત સાચું.
ફાઇનલી આપણે રાજકોટના બીજા રિંગ રોડ ઉપર ચડી ગયા છીએ અને રિંગ રોડનું કામ પણ રાજકોટમાં યાર જબરજસ્ત ચાલે છે. કેવું બધું રાજકોટ તો યાર આખું બારોબાર થઈ ગયું છે. પણ હવે જેટલી ટ્રાફિક નડતી હતી એ પ્રમાણે એટલી હવે ટ્રાફિક પણ નથી રાજકોટની અંદર. મિત્રતા હેતુ, સુરક્ષા હેતુ ગુજરાત પોલીસ. જો રાજકોટમાં કેવી રીતે પોલીસની સુવિધાઓ હોય તો થઈ ગઈ છે યાર. મારે અહીંથી રસ્તો જોવો જોશે ને, જરાક હું જોઈ લઉં. મારે ફટાફટ નીકળી જવું જ જોશે, એનું કારણ છે હમણાં હવે 6 વાગી જાય, 6 તો વાગી જ ગયા છે જોકે, પણ હજી બધા રોડ ઉપર પહોંચ્યા નથી. કેમ કે આજ મને ખબર છે 6 વાગ્યા પછીનો 6થી 8નો ટાઈમ રાજકોટની અંદર છે ને એટલો ભીડવાળો હોય છે ને કે ગમે રસ્તામાં ભીડ તમને ભૂટકી જ દે. અને આપણે પછી લિમિટની ગતિ રાખી લેવી પડે છે. પણ આ તો હજી રિંગ રોડ 2 છે, અહીંયા તો હજી વાત એ રિંગ રોડ 1 અને અંદરના રિંગ રોડમાં તો વચ્ચે ભાઈ ટી ટો ટી ટો શિવ શક્તિ ઓટો, તો multi brand car hub, VIP cars બધી અહીં મળે છે શિવ શક્તિ ઓટોસની અંદર. હોઠું મલકાતા જાય તારું હૈયું મરકાય. એ કાલા કોલા આ રહા હે. રાજકોટમાં ફોર્ચ્યુનર બધી કાળી જો. હવે આજે તારીખ છે 1, તમે વિડીયો ચાલુ હોય છે, પણ તમને હવે એમ થશે કે ભાઈ ઠાકરની દયા એટલે હું જો હું તમને સીધી જ વાત કરું. હું જ્યારે તમને મજેવડીવાળા રોડ ઉપર, રિંગ રોડ ઉપર નીકળ્યો હતો, એક્ઝેક્ટ ખાલી 5 જ મિનિટના ટ્રાફિકમાં મને ત્યાં પોલીસવાળાએ રોક્યો અને પોલીસવાળાએ રોકીને મારા બધા કાગળિયા જોયા, ગાડીના લાઇસન્સ જોયું. પછી એમાં પ્લસમાં એ લોકો મારી નોટ હતી મારા આગળ યુરોની રોમેનિયન, તો એ બધી નોટો ચેક કરી, એમાં મારી 10 મિનિટ ખોટી થઈ, ખાલી જસ્ટ 10 મિનિટ. અને 10 મિનિટ એ જ રીતે હું ફલ્લા રોડ ઉપર જે રીતે પહોંચવું પહોંચવું થયો, ટૂંકમાં હજી ફલ્લા તો મારાથી ઘણું આગળ હતું, ખાલી રાજકોટ હાઈવે ઉપર, મેન જામનગર હાઈવે ઉપર ચડી અને મારી ટૂંકમાં 7થી 8 મિનિટ જ આગળ આખું ઓઇલ ભરેલું, ક્રૂડ ભરેલું ટેન્કર અથડાતા આગ લાગી. આગ એટલી આમ જબરજસ્ત લાગી કે પછી ફાયર બ્રિગેડ બોલાવી અને બધું. અને મને જે વાં રોક્યો તો એના કારણે હું હવે લાઇનમાં મારી 5માંથી 7મા નંબરની આમ ટ્રાફિકની અંદર હજી આમ હું આમ સામે જોતો હતો કે આગ ઓલવે છે, એટલો જ હું પાછળ રહ્યો. કદાચ ને મને ત્યાં પોલીસવાળાએ ન રોક્યા હોત તો હું એ ગાડીના ઠાઠો ઠાથ હોત અને જે બે ત્રણ બીજી ગાડીઓ આરટીઓમાં આવી ગયું ભટકાણો પછી ભાઈ.
તો કદાચ હું પણ આવી જાત. તો આ કહેવાય ચમત્કાર. હું ન આવ્યો, મને એમાં રોક્યો, મને એમાં દંડે નથી આવ્યો, રોક્યો. કમ્પ્લેટ હતું બધું, મારે નહોતું જોયું, સાહેબે મને જવા દીધો. એ તો લીગલી જ હતું, મેં સીટ બેલ્ટ પહેર્યો તો આપણે બધું હતું, એલઈડી લાઇટ નથી આપણે ગાડીની અંદર, કોઈ પ્રકારનો આપણે રૂલ્સ તો એકદમ ફોલો કરીએ જ છીએ, તમને ખબર જ છે. તો એને મારું ચેકિંગ કર્યું, આપણને એ ગમ્યું ચેકિંગ કર્યું. ત્યારે મને એમ થયું કે મારે 10 મિનિટ લેટ થઈ ગઈ, પણ અસલની અંદર કેવું થઈ ગયું વિચાર કરો. હવે કદાચ આ જ રીતે આવવું જોઈએ, ટેન્કર હોય, આ જ ટેન્કરમાં 10 મિનિટ ના હોત તો હું ટેન્કરની ઠાઠો ઠાત હોત, અથવા તો કાં આજુબાજુમાં ગમે ત્યાં હોત. હું હવે એમ જ વિચારું ને હું તા કે ભાઈ ભગવાને જ મને રોક્યો હતો. આને કહેવાય મેજિક બ્રો. ઠાકર ભેગા હોય પછી શું ટેન્શન હોય આપણને.